નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ ટેસ્ટ પેપર 29 રોજની જેમ આજે પણ 35 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 35 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. સરસ્વતી ચંદ્ર નવલકથા કોણે લખેલી છે? સાચો જવાબ રહેશે મિત્રો ગોવર્ધનરામ ત્રિપાઠી. નીચેનામાંથી કયા જિલ્લાઓને દરિયા કિનારો લાગતો નથી? નીચેનામાંથી ગુજરાતના કયા જિલ્લાઓને દરિયા કિનારો લાગતો નથી? જેનો સાચો જવાબ છે સી ઓપ્શન, માત્ર બેને, એટલે કે સુરેન્દ્રનગર જિલ્લાને દરિયા કિનારો લાગતો નથી. એટલે કે આ ત્રણ જિલ્લાઓને દરિયા કિનારો લાગે છે: કચ્છ, અમદાવાદ અને રાજકોટ. સ્વાઇન ફ્લૂ કયા વાયરસથી ફેલાય છે? તો સ્વાઇન ફ્લૂ જે વાયરસ છે તે H1N1 વાયરસથી ફેલાય છે, એટલે કે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય જવાબ સાથેની, તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને જવાબ સાથેની પીડીએફ પણ મળી જશે. પાટણના પટોળાની કલા કયા રાજવીના સમયમાં વિકાસ પામી ન હતી? મિત્રો યાદ રાખજો, વિકાસ પામી ન હતી વાત કરવામાં આવી છે, તો જેનો સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, સિદ્ધરાજ જયસિંહના. ભારતમાં સૌપ્રથમ રેલવે શરૂ થવા માટે કયું સાચું છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન, 1853માં મુંબઈ થાણા વચ્ચે, જે આ વિધાન સાચું છે. ખેડા અને પંચમહાલ જિલ્લામાંથી 2013માં કયો નવો જિલ્લો બનાવવામાં આવ્યો? તો ખેડા જિલ્લો અને પંચમહાલ જિલ્લા આ બંનેમાંથી એક નવો જિલ્લો જે બનાવવામાં આવ્યો છે 2013માં, બી ઓપ્શન મહીસાગર. ભારતમાં જાહેર હિતની અરજી એટલે કે PIL શરૂ કરવાનું શ્રેય કયા ન્યાયમૂર્તિને ફાળે છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, શ્રી PN ભગવતીના ફાળે જાય છે. કયા કેસમાં સુપ્રીમ કોર્ટે ઝડપી સુનાવણીના અધિકારને જીવન જીવવાના અધિકારમાં સામેલ કરેલ છે? કયા કેસ અંતર્ગત? જેનો સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન, હુસેન આરા ખાતુન વી બિહાર 1979નો જે કેસ હતો તેના આધારે. ગુનાહિત કાવતરાના અપરાધ માટે કઈ કલમ હેઠળ કાર્યવાહી કરાય છે? તો જેનો સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન, 120B અંતર્ગત. પરિશિષ્ટની બાબતમાં અયોગ્ય જણાવો. તો અયોગ્ય વાક્ય કયું છે પરિશિષ્ટની બાબતમાં? બી ઓપ્શન, 6 રાજ્યસભાના સભ્યોની ફાળવણી, જે બાબત અયોગ્ય છે, એટલે કે ઉપરની ત્રણ બાબત યોગ્ય છે. 5 અનુસૂચિત વિસ્તારના વહીવટની જોગવાઈ, 7 સંયુક્ત બેઠક, 8 ભાષા.
અનુસૂચિની બાબતમાં અયોગ્ય જણાવો. અનુસૂચિની બાબતમાં કયું અયોગ્ય છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, 4 અનુસૂચિત વિસ્તારની જોગવાઈ જે અયોગ્ય છે, એટલે કે ઉપરના 3 યોગ્ય છે. 1 સંઘ અને તેનો પ્રદેશ, 2 વેતન અથવા ભથ્થા અને 3 શપથ અથવા પ્રતિજ્ઞા. બંધારણનો અમલ થયો ત્યારે કેટલા શેડ્યુલ હતા? તો જ્યારે બંધારણનો અમલ થયો ત્યારે ટોટલ 8 શેડ્યુલ હતા. અમેરિકામાંથી કયું લીધેલ નથી? અમેરિકામાંથી કયું લીધેલ નથી? 4 ઓપ્શનમાંથી સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, સંસદીય શાસન પ્રણાલી. બંધારણમાં સુધારો કયા દેશમાંથી લીધેલ છે? તો બંધારણમાં જે સુધારો આફ્રિકા દેશમાંથી લીધેલ છે. રાષ્ટ્રીય ભાષા પંચના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો રાષ્ટ્રીય ભાષા પંચના પ્રથમ અધ્યક્ષ બી.જી. ખેર હતા. કોઈ પણ નાગરિક રાષ્ટ્રધ્વજ કયા અનુચ્છેદ મુજબ ફરકાવી શકે છે? તો જેનો સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન, 19(1)(a) અંતર્ગત. સંચાલન સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો સંચાલન સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર પ્રસાદ હતા. જમ્મુ અને કાશ્મીર માટે 370 કલમ તૈયાર કરનાર કોણ છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન, એન ગોપાલ સ્વામી આયંગર. ગેરકાયદેસર મંડળીની વ્યાખ્યા કઈ કલમમાં અપાઈ છે? તો ગેરકાયદેસર મંડળીની વ્યાખ્યા કલમ 141માં અપાઈ છે. અન્વેષણમાં કઈ બાબતનો સમાવેશ થાય છે? તો અન્વેષણમાં મિત્રો ઉપરની બધી જ બાબતનો સમાવેશ થાય છે, એટલે કે ગુનાની જગ્યાની મુલાકાત લેવી, શક પડતી વ્યક્તિની શોધ કરી અને ધરપકડ કરવી, ગુનાને લગતા પુરાવા એકઠા કરવા. અન્વેષણ અંગે કયું વિધાન સાચું છે? સાચું જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન, ઉપરના બધા, એટલે કે અન્વેષણની રીત સંપૂર્ણપણે પોલીસ નક્કી કરે છે, મેજિસ્ટ્રેટ તેમાં દખલગીરી કરી ન શકે અને ગુના સંબંધી માહિતી મળતા અન્વેષણ શરૂ થાય છે. દસ્તાવેજની સંકલ્પના હેઠળ કઈ બાબત આવે છે? તો દસ્તાવેજની સંકલ્પના હેઠળ ઉપરના બધા જ, એટલે કે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, એટલે કે લેખ, મુદ્રિત સામગ્રી, ફોટોચિત્ર, માનચિત્ર, ધાતુપત્ર અને શિલાલેખ, આ બધા એટલે કે આ બધા જ દસ્તાવેજની સંકલ્પનામાં આવે છે. કોર્ટે તેની સામે મૂકેલ વિષય પર વિચાર કરીને તેના પર વિશ્વાસ કરે કે તથ્યનું અસ્તિત્વ છે કે પછી તથ્યને એટલું અગત્યનું સમજે કે આ પરિસ્થિતિઓમાં કોઈ બુદ્ધિશાળી વ્યક્તિને એવા અનુમાન પર કાર્ય કરવું જોઈએ કે તથ્યનું અસ્તિત્વ છે, પુરાવાના કાયદો તેને શું કહે છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, સાબિતી.
વર્ડ આર્ટ અને ચાર્ટ કયા મેનુમાંથી મળે છે? તો વર્ડ આર્ટ અને ચાર્ટ ઇન્સર્ટ મેનુમાંથી મળે છે. બટનોના સમૂહને શું કહેવાય? તો બટનોના સમૂહને ટૂલબાર કહેવામાં આવે છે, એટલે કે એ ઓપ્શન. નીચેનામાંથી કયો ભાગ સીપીયુ માટે ગણિતની ગણતરી કરે છે? સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, એએલયુ. ઈમેલના શોધક કોણ છે? તો ઈમેલના શોધક મિત્રો રે ટોમલિસન, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. જીમેલના શોધક કોણ છે? તો જીમેલના શોધક મિત્રો પૌલ બુસિટ, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. યુટ્યુબના શોધક કોણ છે? તો યુટ્યુબના શોધક ઉપરના તમામ, એટલે કે ચાડ હર્લી, જાવેદ કરીમ અને સ્ટીવ ચેન. વિકીપીડિયાના શોધક કોણ છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, જીમ્મી વેલ્સ. અલ્ગોરિધમની શોધ કોણે કરી હતી? અલ્ગોરિધમની શોધ ડી ઓપ્શન, જ્હોન નેપિયર દ્વારા કરવામાં આવી હતી. ખાલી જગ્યાને સાયબરનોટિક્સના પિતા કહેવામાં આવે છે. જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, જ્હોન વોન ન્યુમેનને. ડ્રાફ્ટિંગ સમિતિની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો ડ્રાફ્ટિંગ કમિટીની સ્થાપના સમિતિની સ્થાપના બી ઓપ્શન, 29 ઓગસ્ટ 1947ના રોજ કરવામાં આવી હતી. ડ્રાફ્ટિંગ સમિતિમાં કયા ગુજરાતી સભ્યએ ભાગ લીધેલ? જેનો સાચો જવાબ રહેશે C option, Kanaiyalal Munshi. And last question, Bharat પાકિસ્તાનના ભાગલા પડતા કેટલા સભ્યો બંધારણ સભામાં હતા? સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, 299. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવી વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.